નમસ્કાર, AjodAwaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠા પોલીસનું 'ઓપરેશન ક્લીન', વાવ-થરાદના કુખ્યાત બુટલેગરો સામે લાલાંખ, પાસાનું શસ્ત્ર ઉગામ્યું. ત્રણ રીઢા બુટલેગરોની પાસા હેઠળ ધરપકડ, જેલના સળિયા પાછળ ધકેલાયા. ગુજરાતની અલગ અલગ જેલમાં રવાનગી, બુટલેગરોમાં ફફડાટ, પોલીસની કડક કાર્યવાહી. બનાસકાંઠા જિલ્લામાં દારૂબંધીના કડક અમલ માટે પોલીસ એક્શન મોડમાં આવી છે. વાવ અને થરાદ પંથકમાં લાંબા સમયથી વિદેશી દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા ત્રણ રીઢા બુટલેગરો સામે પોલીસે પાસા હેઠળ કાર્યવાહી કરી છે. અનેક ગુનાઓમાં સંડોવાયેલા આ શખ્સોને પકડીને રાજ્યની અલગ અલગ જેલોમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પોલીસની આ આક્રમક કામગીરીથી અસામાજિક તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચના બાદ સ્થાનિક પોલીસ દ્વારા બુટલેગરો વિરુદ્ધ ઝુંબેશ છેડવામાં આવી છે. ખાસ કરીને સરહદી વિસ્તાર એવા વાવ અને થરાદમાં દારૂની તસ્કરી કરતા તત્વો પર ધોંસ બોલાવવામાં આવી રહી છે. પોલીસે જે ત્રણ શખ્સોની પાસા હેઠળ અટકાયત કરી છે તેમાં કીર્તિ પુરોહિત, મનહરસિંહ ચૌહાણ, પ્રવીણ ગોહિલનો સમાવેશ થાય છે. આ ત્રણેય બુટલેગરો વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશન દારૂબંધીના અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. વારંવાર જેલ જઈ આવ્યા બાદ પણ તેમની પ્રવૃત્તિઓ ચાલુ રહેતા અંતે પોલીસે પાસાનું હથિયાર ઉગામ્યું છે. ધરપકડ કરાયેલા આ ત્રણેય આરોપીઓને રાજ્યની અલગ અલગ જેલોમાં મોકલવાનો આદેશ કરવામાં આવ્યો છે, જેમાં આરોપીઓને જૂનાગઢ, ભાવનગર અને રાજપીપળા જેલ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પોલીસની આ કડક કાર્યવાહીને પગલે સરહદી પંથકમાં દારૂની હેરાફેરી કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. આગામી દિવસોમાં પણ પોલીસ દ્વારા આવી જ કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તેવા સંકેતો મળી રહ્યા છે. બનાસકાંઠામાં બુટલેગરો હવે પોલીસની રડારમાં છે. કીર્તિ પુરોહિત, મનહરસિંહ અને પ્રવીણ ગોહિલ સામે થયેલી આ કાર્યવાહી અન્ય બુટલેગરો માટે પણ એક ચેતવણી સમાન છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસની આ કડક કડકાઈ બાદ દારૂની હેરાફેરી પર કેટલી લગામ લાગે છે. અહેવાલ કીર્તિ બઢિયા, AjodAwaz, બનાસકાંઠા.